નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. જય માતાજી, મહાદેવની જય, જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું જે ન માત્ર માહિતીપ્રદ છે, પરંતુ તમને જીવનના મૂલ્યવાન પાઠ પણ શીખવશે. આ વાર્તા છે સ્ત્રીઓના માસિક ધર્મના શાપની, તેની પાછળના કારણોની અને આ સમય દરમિયાન સ્ત્રીઓએ કયા નિયમોનું પાલન કરવું જોઈએ તેની. મિત્રો, આ વાર્તા એટલી રસપ્રદ અને શીખવાની છે કે તે તમને નવું જ્ઞાન આપશે અને તમારા હૃદયને સ્પર્શી જશે. તો આ વિડિયો અંત સુધી જોવાનું ભૂલશો નહીં અને જો તમને આ વાર્તા ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ કરજો. મિત્રો, ચાલો પહેલા એક નાની પ્રાર્થના કરીએ, જેથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ આપણા પર હંમેશા રહે. તો કોમેન્ટમાં જય માતા લક્ષ્મી નારાયણ લખો અને એ પણ લખો હર હર મહાદેવ, જેથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા રહે. મિત્રો, આ વાર્તા શરૂ થાય છે એક પ્રાચીન પવિત્ર નગરમાં, જેનું નામ હતું નિર્મલપુર. આ નગર એટલું સુંદર હતું કે તેની શેરીઓમાં ફૂલોની સુગંધ અને યજ્ઞોના ધૂપની ખુશ્બુ ફેલાતી. નગરની નદીનું પાણી એટલું શુદ્ધ હતું કે તેમાં સૂર્યના કિરણો ચમકતા. આ નગરમાં રહેતો હતો બલરામ નામનો એક બ્રાહ્મણ. બલરામ એવો વિદ્વાન હતો કે તેને વેદો, ઉપનિષદો અને પુરાણોનું સંપૂર્ણ જ્ઞાન હતું. તેની વાણી એટલી મધુર હતી કે લોકો તેના ઉપદેશ સાંભળવા દૂર દૂરથી આવતા. બલરામનું જીવન ધર્મ, સત્ય અને સેવાને સમર્પિત હતું. તે રોજ સવારે સૂર્યોદય પહેલા ઉઠીને નદીમાં સ્નાન કરતો, સંધ્યા વંદન કરતો અને યજ્ઞો દ્વારા દેવતાઓનું આહ્વાન કરતો. તેનું ઘર એક આશ્રમ જેવું હતું, જ્યાં ગરીબો, ભૂખ્યા અને જ્ઞાનના ઈચ્છુકો હંમેશા આવતા. બલરામની પત્ની ગાયત્રી પણ એટલી જ સદાચારી અને ધર્મનિષ્ઠ હતી. તે પતિવ્રત ધર્મનું પાલન કરતી અને ઘરમાં આવનારા દરેક મહેમાનનું સ્વાગત હૃદયપૂર્વક કરતી. ગાયત્રીના હાથનું ભોજન એટલું સ્વાદિષ્ટ હતું કે લોકો કહેતા કે તેમાં અમૃતનો સ્વાદ છે. બલરામ અને ગાયત્રીનું જીવન એક આદર્શ દંપતીનું ઉદાહરણ હતું. તેમને બે પુત્રો અને એક પુત્રી હતા, જેઓ પણ ધર્મના માર્ગે ચાલતા. એક દિવસ બલરામે નક્કી કર્યું કે તેઓ ભગવાન સત્યનારાયણની મહાપૂજાનું આયોજન કરશે. આ પૂજા એટલી મહત્વની હતી કે તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. બલરામે ગાયત્રી સાથે મળીને આયોજન શરૂ કર્યું. તેમણે નગરના બધા બ્રાહ્મણો, વિદ્વાનો અને ગરીબ લોકોને આમંત્રણ આપ્યું. ગાયત્રીએ ઘરમાં ઘણા પ્રકારના ભોજન તૈયાર કર્યા, જેમાં ખીર, પૂરી, શાક, દાળ અને મીઠાઈઓનો સમાવેશ થતો. ઘરને ફૂલો, રંગોળી અને દીવાઓથી સજાવવામાં આવ્યું. પૂજાના દિવસે સવારથી જ નગરમાં ઉત્સાહનું વાતાવરણ હતું. બ્રાહ્મણો શ્લોકોનું પાઠન કરતા આવ્યા. ગાયત્રીએ દરેકનું સ્વાગત કર્યું. બલરામે વિધિવત પૂજા શરૂ કરી. વાતાવરણમાં યજ્ઞનો ધુમાડો અને મંત્રોચ્ચારની ગૂંજ ફેલાઈ. પૂજા પછી બધા બ્રાહ્મણોને પ્રેમથી ભોજન પીરસવામાં આવ્યું. બલરામે દરેકને કપડાં, અનાજ અને દક્ષિણા આપી. પછી ગરીબો અને ભૂખ્યા લોકોને ભોજન કરાવ્યું. આ રીતે પૂજા સફળતાપૂર્વક પૂર્ણ થઈ. પરંતુ મિત્રો, અહીંથી વાર્તામાં એક રહસ્યમય વળાંક આવે છે. જ્યારે બલરામ પોતાના ઘરના દરવાજે ગયો, ત્યાં તેણે એક આશ્ચર્યજનક દૃશ્ય જોયું. એક કૂતરો અને એક સાપ એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. બલરામે ધ્યાનથી તેમની વાત સાંભળી. કૂતરો કહેતો હતો, હે સાપ, આજે એક ગંભીર ઘટના બની. મારા પુત્ર બલરામના ઘરે બ્રાહ્મણો માટે રાખેલા દૂધના વાસણમાં એક ઝેરી સાપે ઝેર નાખ્યું હતું. જો તે દૂધથી ભોજન બન્યું હોત તો બધા મરી ગયા હોત. આથી મેં તે દૂધ પી લીધું, પરંતુ ગાયત્રીની નજર મારા પર પડી અને તેણે મને લાકડીથી માર્યો. મારું શરીર ઘાયલ થયું અને હવે હું પીડામાં છું. સાપે દુઃખી થઈને કહ્યું, હે કૂતરા, તું મારો પતિ છે અને હું તારી પત્ની. આજે બલરામે બધાને ભોજન કરાવ્યું, પરંતુ મને એક ઘાસનો તૂડો કે પાણીનું ટીપું પણ ન આપ્યું. હું ભૂખી અને તરસી રહી. આ સાંભળીને બલરામ સ્તબ્ધ થઈ ગયો. તેને ખબર પડી કે આ કૂતરો અને સાપ તેના માતા પિતા છે, જેઓ પાછલા જન્મના પાપોને કારણે આ જન્મમાં પશુ બન્યા. બલરામનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. તે આખી રાત ઊંઘી શક્યો નહીં. તે ભગવાનનું સ્મરણ કરતો રહ્યો અને વિચારતો રહ્યો કે મારા માતા પિતાના ઉદ્ધાર માટે શું કરું? તેને યાદ આવ્યું કે નગરની બહાર જંગલમાં રહેતા મહાન ઋષિ વશિષ્ઠ જ આ સમસ્યાનો ઉકેલ આપી શકે. ઋષિ વશિષ્ઠ એવા તપસ્વી હતા કે તેમની દિવ્ય દૃષ્ટિથી તેઓ ભૂત, ભવિષ્ય અને વર્તમાન જોઈ શકતા. બલરામે નક્કી કર્યું કે તે સવારે ઋષિને મળવા જશે. સવાર થતાં જ તેણે નદીમાં સ્નાન કર્યું, પૂજા કરી અને ઋષિના આશ્રમ તરફ પ્રયાણ કર્યું. આશ્રમનું વાતાવરણ શાંત અને પવિત્ર હતું. પક્ષીઓનો કલરવ અને વૃક્ષોની લીલોતરી આશ્રમને સ્વર્ગ જેવું બનાવતી. ઋષિ વશિષ્ઠ એક વૃક્ષ નીચે ધ્યાનમાં બેઠા હતા. બલરામે તેમની સામે નમન કર્યું અને તેમના ચરણોમાં પ્રણામ કર્યા. ઋષિ વશિષ્ઠે બલરામનું સ્વાગત કર્યું અને કહ્યું, હે બલરામ, તું એક શ્રેષ્ઠ બ્રાહ્મણ છે. આજે તું ઉદાસ લાગે છે.
તારા દુઃખનું કારણ શું છે? બલરામે આખી ઘટના વિગતે કહી. તેણે કહ્યું, હે મુનિવર, ગઈકાલે મેં ભગવાન સત્યનારાયણની પૂજા કરી, બધું વિધિવત કર્યું, પરંતુ ઘરની બહાર મેં એક કૂતરો અને સાપ વાતો કરતા જોયા. તેઓ મારા માતા પિતા હતા. કૂતરાએ ઝેરી દૂધ પીને બધાનો જીવ બચાવ્યો, પરંતુ ગાયત્રીએ તેને માર્યો. સાપે કહ્યું કે તે મારી માતા છે અને મેં તેને ખોરાક કે પાણી ન આપ્યું. હે ઋષિ, હું આખી રાત ઊંઘી શક્યો નહીં. મારા માતા પિતાને આ દુર્દશા કેમ સહન કરવી પડે છે? કૃપા કરીને તેમના ઉદ્ધારનો માર્ગ બતાવો. ઋષિ વશિષ્ઠે ધ્યાનમાં લીન થઈને બધું જોયું અને કહ્યું, હે બલરામ, તારા માતા પિતાએ પાછલા જન્મમાં ગંભીર પાપો કર્યા. તે પાપોના ફળે તેઓ આ જન્મમાં પશુ બન્યા. તારા પિતા બસંત નગરના શ્રેષ્ઠ બ્રાહ્મણ હતા, પરંતુ તેમણે એકાદશીના વ્રતના નિયમોનું પાલન ન કર્યું. તેમણે દાન ન કર્યું, ગરીબો અને પશુઓને ખવડાવ્યા નહીં અને માસિક ધર્મ દરમિયાન અયોગ્ય વર્તન કર્યું. આથી તેઓ કૂતરા બન્યા. તારી માતાએ પણ માસિક ધર્મ દરમિયાન રસોઈ, પૂજા અને તુલસીને પાણી ચઢાવવા જેવા કાર્યો કર્યા, જે ધર્મશાસ્ત્રોમાં નિષેધ છે. આથી તે સાપ બની. હે બલરામ, માસિક ધર્મ દરમિયાન સ્ત્રી 3થી 5 દિવસ સુધી ધાર્મિક કાર્યોથી દૂર રહેવી જોઈએ. આ સમયે રસોઈ, પૂજા અથવા ઝાડહોડને સ્પર્શ ન કરવો જોઈએ. આ નિયમોનું ઉલ્લંઘન પાપનું કારણ બને છે. બલરામે પૂછ્યું, હે ઋષિ, મારા માતા પિતાના ઉદ્ધાર માટે હું શું કરું? ઋષિ વશિષ્ઠે કહ્યું, હે બલરામ, તું અમાવસ્યાના દિવસે તારા પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કર, ગાયની સેવા કર, તેને ખોરાક આપ અને ભગવાન સત્યનારાયણને પ્રાર્થના કર. તું ગરીબોને અનાજ, કપડાં અને દક્ષિણા દાન કર. આ બધું નિષ્ઠાપૂર્વક કર તો તારા માતા પિતાને મુક્તિ મળશે. બલરામે ઋષિના કહેવા પ્રમાણે બધું કર્યું. તેણે અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ કર્યું, ગાયોને ખવડાવી અને ભગવાનની પ્રાર્થના કરી. તેની નિષ્ઠાના ફળે તેના માતા પિતાને પાપોમાંથી મુક્તિ મળી અને તેઓ દિવ્ય રૂપમાં બલરામને દેખાયા. તેમણે બલરામને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે પુત્ર, તારી નિષ્ઠાએ અમને મુક્તિ અપાવી. હવે તું ધર્મના માર્ગે ચાલ અને લોકોને આ વાર્તા કહીને જ્ઞાન આપ. આ વાર્તા સાંભળીને માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહે છે, હે પ્રભુ, આ વાર્તાએ મારી શંકાનું નિરાકરણ કર્યું, પરંતુ હવે મને જણાવો કે સ્ત્રીઓને માસિક ધર્મનો શાપ કેમ મળ્યો? ભગવાન વિષ્ણુએ હસીને કહ્યું, હે દેવી, આ એક પ્રાચીન કથા છે જે દેવતાઓ અને રાક્ષસોના યુદ્ધ સાથે જોડાયેલી છે. પ્રાચીન કાળમાં કાલકેય નામનો એક શક્તિશાળી રાક્ષસ હતો. તેનો સ્વભાવ આસુરી હતો અને તે હંમેશા દેવતાઓ સાથે યુદ્ધ કરવા તૈયાર રહેતો. એક દિવસ કાલકેયે વૃત્રાસુર નામના રાક્ષસ સાથે મળીને સ્વર્ગ પર હુમલો કર્યો. તેમની પાસે એક શક્તિશાળી શસ્ત્ર હતું, જેનો સામનો દેવતાઓ કરી શક્યા નહીં. દેવરાજ ઇન્દ્ર અને અન્ય દેવતાઓ બ્રહ્મદેવ પાસે ગયા અને મદદ માંગી. બ્રહ્મદેવે કહ્યું, હે ઇન્દ્ર, તમે મહર્ષિ દધીચી પાસે જાઓ, તેમના હાડકામાંથી બનાવેલા શસ્ત્રો તમને વિજય અપાવશે. દેવતાઓ મહર્ષિ દધીચીના આશ્રમે પહોંચ્યા. મહર્ષિ દધીચી એક મહાન તપસ્વી હતા, જેમનું જીવન લોકોના કલ્યાણ માટે સમર્પિત હતું. દેવતાઓએ તેમને પ્રાર્થના કરી અને શસ્ત્રો માટે વિનંતી કરી. મહર્ષિ દધીચીએ વિશ્વના કલ્યાણ માટે પોતાના શરીરનો ત્યાગ કર્યો અને તેમના હાડકામાંથી શસ્ત્રો બનાવ્યા. આ શસ્ત્રોમાંથી એક હતું વજ્ર, જે દેવરાજ ઇન્દ્રે ધારણ કર્યું. ઇન્દ્રે આ વજ્રથી વૃત્રાસુરનો વધ કર્યો, પરંતુ વૃત્રાસુરના શરીરમાં બ્રહ્મહત્યાનું પાપ હતું, જે ઇન્દ્રના શરીરમાં પ્રવેશ્યું. ઇન્દ્ર બ્રહ્મદેવ પાસે ગયા અને આ પાપથી મુક્તિ માંગી. બ્રહ્મદેવે બ્રહ્મહત્યાને ચાર ભાગમાં વહેંચી. પહેલો ભાગ અગ્નિમાં ગયો. જે વ્યક્તિ યજ્ઞમાં આહુતિ ન આપે તેના શરીરમાં આ પાપ પ્રવેશે. બીજો ભાગ પાણીમાં ગયો. જે વ્યક્તિ પાણીમાં અશુદ્ધિ કરે તેના શરીરમાં આ પાપ જાય. ત્રીજો ભાગ વૃક્ષોમાં ગયો. જે વ્યક્તિ વૃક્ષોને નુકસાન પહોંચાડે તે આ પાપનો ભોગ બને. અને ચોથો ભાગ સ્ત્રીઓમાં ગયો. આથી સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે. બ્રહ્મદેવે કહ્યું, માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓ 3થી 5 દિવસ સુધી ધાર્મિક કાર્યોથી દૂર રહે અને આ સમયે કોઈ વ્યક્તિએ તેમને સ્પર્શ ન કરવો, કારણ કે તે બ્રહ્મહત્યાના પાપનું કારણ બની શકે. માતા લક્ષ્મીએ આ સાંભળીને કહ્યું, હે પ્રભુ, આજે તમે મને અમૂલ્ય જ્ઞાન આપ્યું. હું વચન આપું છું કે જે સ્ત્રી માસિક ધર્મ દરમિયાન નિયમોનું ઉલ્લંઘન કરશે તેના ઘરે હું પ્રવેશ નહીં કરું. હું દરેક સ્ત્રીને આ નિયમોનું પાલન કરવા માટે પ્રેરિત કરીશ, જેથી તેમનું જીવન સુખી અને પવિત્ર રહે. મિત્રો, આ વાર્તામાંથી આપણને ઘણું શીખવા મળે છે.
પહેલું, ધર્મના નિયમોનું પાલન કરવું કેટલું મહત્વનું છે. બીજું, આપણે આપણા માતા પિતાનું સન્માન કરવું જોઈએ અને તેમના ઉદ્ધાર માટે પ્રયત્ન કરવો જોઈએ. ત્રીજું, માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓએ ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ, જેમ કે પૂજા, રસોઈ અને અન્ય ધાર્મિક કાર્યો ટાળવા. આ નિયમોનું પાલન કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. મિત્રો, આ વાર્તા આપણને એ પણ શીખવે છે કે નિષ્ઠા અને ધર્મના માર્ગે ચાલવાથી આપણા પાપો નષ્ટ થાય છે અને આપણને દિવ્ય આશીર્વાદ મળે છે. તો મિત્રો, આશા છે કે તમને આ વાર્તા ગમી હશે. જો ગમી હોય તો કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય શ્રી રામ, જય હનુમાન લખો અને હર હર મહાદેવ પણ લખજો. આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ જ્ઞાન મેળવી શકે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી તમને આવી જ રસપ્રદ અને શીખવા જેવી વાર્તાઓ મળતી રહે. નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ.